નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી ખાતે જલારામ જયંતિની ધામધૂમપૂર્વક અને ઉત્સાહભેર ઉજવણી. ભગવાન શ્રી રામના પરમ ભક્ત જલારામ બાપાની 226મી જન્મ જયંતિ 29 ઓક્ટોબર 2025ના રોજ ઉજવવામાં આવી. બોડેલી ખાતે જલારામ જયંતિના દિવસે સવારે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જલારામ મંદિર ખાતે આરતી ઉતારવામાં આવી હતી અને બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બપોરે રામજી મંદિરથી જલારામ મંદિર ખાતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સમગ્ર બોડેલીમાંથી પસાર થઈ ગઈ હતી અને જેમાં જલારામ ભક્તો દ્વારા જય જલારામ જય જલારામના નારા કરવામાં આવ્યા હતા અને જેને કારણે બોડેલીનું સમગ્ર વાતાવરણ જે છે એ ખૂબ જ પવિત્રમય બની ગયું હતું અને તમામ જે ભક્તો જે છે જલારામ બાપાની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. લોહાણા સમાજ દ્વારા આ સમગ્ર જે આયોજન કરવામાં આવ્યું હતું તે ખૂબ જ અદ્ભુત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ ઉજવણીમાં અન્ય સમાજના લોકો પણ તેમની સાથે જોડાયા હતા. તેમજ સાંજે જલારામ મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તમામ ભાવિક ભક્તો દ્વારા પ્રસાદી ગ્રહણ કરવામાં આવી હતી અને જલારામ બાપાને તેઓને સુખ, સંપત્તિ અને શાંતિ આપે એવી પ્રાર્થના કરવામાં આવી હતી. સંત જલારામ બાપાનો જન્મ જે છે એ 1799માં ગુજરાતના રાજકોટ જિલ્લાના વીરપુર ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ પ્રધાનભાઈ ઠક્કર અને માતાનું નામ રાજબાઈ હતું. બાપાના જીવન પર તેમની માતાનો ઊંડો પ્રભાવ હતો, જે પોતે પણ અત્યંત ધાર્મિક મહિલા હતા અને સંત ઋષિઓની સેવા કરતા હતા. તેમની સેવા ભાવનાથી પ્રસન્ન થઈને એક સંત રઘુવીરદાસજીએ રાજબાઈને આશીર્વાદ આપ્યા હતા કે તેમનો બીજો પુત્ર જલારામ ભગવાન ભક્તિ, સંતોની સેવા અને માનવતાની સેવાનું એક અનોખું ઉદાહરણ સ્થાપિત કરશે. 16 વર્ષની ઉંમરે સંત શ્રી જલારામ બાપાના લગ્ન વીરબાઈ સાથે થયા હતા. સંત શ્રી જલારામ બાપાને વૈવાહિક જીવનનો એટલો મોહ ન હોવાને કારણે તેમણે પોતાનું સમગ્ર જીવન જે છે એ સમાજ સેવામાં સમર્પિત કરી દીધું હતું અને તેમના આ કાર્યમાં તેમના પત્ની વીરબાઈએ પણ તેમને પૂરતો સાથ સહકાર આપ્યો હતો અને તેમને પણ જલારામ બાપાની સાથે પોતાનું જીવન સમાજ સેવામાં સમર્પિત કરી દીધું હતું. જલારામ બાપાનું વીરપુરમાં તો જાણે સાક્ષાત છે એવું માનવામાં આવે છે અને જલારામ બાપાના પરચાઓ તો આયે દિન સાંભળવા મળતા જ રહે છે. તમામ લોહાણા સમાજને તેમજ તમામ જલારામ ભક્તોને અમારા Vaibhav Drashti તરફથી જલારામ જયંતિની શુભેચ્છાઓ. ધન્યવાદ.